Shri Radhe, welcome to my channel G P S C Sakhi. આજે આપણે DYSO અને તલાટી પ્રિલિમ માટે પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે ઇકોનોમિક્સના જે પીવાયક્યુઝ છે, બરોબર, એના આધારે મેં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિકનું લિસ્ટ બનાવ્યું છે. તો કયા છે એ આપણે જોઈશું અને આવનારી જે તલાટી હોય કે પછી DYSO હોય કે પછી એની એક્ઝામ, અને અત્યારે ડીવાયએસઓમાં માત્ર ટ્વેન્ટી ફાઇવ ડેઝ આજથી બાકી છે અને તલાટી પણ ઓગસ્ટના એન્ડ સુધીમાં આવવાનું છે, ઓગસ્ટ પછી આવી જશે, ઓગસ્ટ એન્ડ પછી ડેટ. સો જોઈએ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક અને પીવાયક્યુનું એનાલિસિસ કરીને કરેલા છે, તો ખાસ ખાસ કરીને જ જોજો, બરોબર, જે તમારા માટે એક્ઝામમાં બહુ જ હેલ્પફુલ થશે. Let's begin the topic with. So સૌપ્રથમ તો આયોજન પંચ. ઇકોનોમિકની અંદર તમારે આયોજન પંચ જોવાનું છે. આયોજન પંચની અંદર કઈ યોજનાનો સમાવેશ થાય છે પાંચ વર્ષના, કારણ કે આયોજન પંચની અંદર શું હતું? નીતિ આયોગ નહોતું ને, એ પહેલાં આયોજન પંચ હતું અને આયોજન પંચની અંદર પાંચ વર્ષનો સમયગાળો એટલે ફાઇવ યર પ્લાન છે એ આયોજન પંચમાં આવતો, તો એનો તમારે સમયગાળો જોઈ લેવાનો છે. એમાં કઈ કઈ જોગવાઈ છે? જોગવાઈ એટલે હરિયાળી ક્રાંતિ છે એ કઈ યોજના અંતર્ગત આવી હતી? નાબાર્ડ. તો કઈ યોજના અંતર હતું? ગરીબી હટાવો સૂત્ર કઈ યોજના અંતર હતી? ઓપરેશન બ્લેકબોર્ડ કઈ યોજના? તો તમને આવી રીતે એ લોકો પૂછતા હોય છે. સો આયોજન પંચ ખાસ કરજો, ઇમ્પોર્ટન્ટ છે. બે ત્રણ એક્ઝામ પછી એક ક્વેશ્ચન, બે ક્વેશ્ચન, એક બે ક્વેશ્ચન તો આયોજન પંચના પડતા હોય છે, મેં કીધું ને. અને કયા મોડલ ઉપર આવે છે, વન ટુ થ્રી ફોર, બરાબર, આવી રીતે બધી જે યોજનાઓ છે, first five year plan, second year second five year plan, તો કઈ યોજના કયા મોડલ ઉપર, જેમ કે મહાલનોબિસ છે, ગાડગીલ મોડલ છે, તો કયા મોડલ અંતર્ગત એ યોજના છે એ ખાસ કરજો. સેકન્ડ નંબરનો પોઈન્ટ છે નીતિ આયોગ, બરોબર. આયોજન પંચ પછી ટુ થાઉઝન્ડ ફિફ્ટીની અંદર નીતિ આયોગ આવ્યું છે, બરોબર. તો નીતિ આયોગની રચના, રચનામાં એના અધ્યક્ષ, એના સભ્ય, રાજ્યોનું પ્રતિનિધિત્વ, બરોબર, એ બધું તમારે જોવાનું છે. પછી એના નીતિ આયોગ છે ને, જે ખાસ કરીને જે ઇન્ડેક્સ બહાર પાડતી હોય છે, એમાં જે કરંટ હોય છે ને એ જ ઇકોનોમિક્સની અંદર પૂછાતા હોય છે. એક્ઝામ્પલ તરીકે વોટર કમ્પોઝિટ ઇન્ડેક્સ છે, લોજિસ્ટિક ઇન્ડેક્સ છે. હવે લોજિસ્ટિક ઇન્ડેક્સ તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ થશે. શા માટે? કારણ કે લોજિસ્ટિક લોજિસ્ટિક ઇન્ડેક્સની અંદર ગુજરાત દર વખતે છે ને ફર્સ્ટ નંબરે હોય છે, બરોબર, એટલા માટે પણ એ છે એ ઇમ્પોર્ટન્ટ બની જતું હોય છે. ઓકે, સો એવી રીતે તમારે પ્રિપેર કરવાનું છે. ત્યારબાદ છે હરિયાળી ક્રાંતિ, મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ છે. એમાં પણ આ વખતે છે ને એમ એસ સ્વામીનાથન, જે હરિયાળી ક્રાંતિના જનક કહી શકાય છે, બરોબર, એમનો આ આ જે બે હજાર પચીસ છે, એક ઓગસ્ટ બે હજાર પચીસ, એ બે સો વર્ષ એમના બર્થ એનિવર્સરી છે. તો ચાન્સીસ છે એક તો કરંટ પ્લસ તમારું સ્ટેટિક્સ બંનેને લિંક થઈને ક્વેશ્ચન પૂછાય, બરોબર. તો એ હરિયાળી ક્રાંતિ કયા વર્ષમાં આવ્યા હતું, એનું શું પરિણામ છે અને એની પોઝિટિવ ઇમ્પેક્ટ અને નેગેટિવ ઇમ્પેક્ટ. તમને એમ થતું હશે કે મેમ આ પોઝિટિવ ઇમ્પેક્ટ અને નેગેટિવ ઇમ્પેક્ટ તો એ તો છે ને મેઇન્સના ઓલા ટાઈપ થયો ક્વેશ્ચન્સ, પણ એ લોકો શું કરે છે, વિકલ્પો મૂકે છે કે કયું નથી. એક્ઝામ્પલ તરીકે કે આ જે પોઝિટિવના બધા લિસ્ટ બનાવી દેશે, આ બધા પોઝિટિવ આપી દેશે અને તમને વિકલ્પ પૂછ્યો હશે કયું છે એ એનું જે ઉપયોગિતા કે એના જે ફાયદા નથી, બરોબર? તો તમારે એક રોંગ છે એ સિલેક્ટ કરવાનું રહેશે એમસીક્યુની અંદર, તો ખાસ કરીને એ જોઈ લેજો. એટલે એના પોઝિટિવ અને એના નેગેટિવ, એનું પરિણામ અને એના વર્ષ. ત્યારબાદ આગળ જઈએ તો ઓગણીસો પચાસ અને ઓગણીસો નેવું, આ હસમુખ સરની પેટર્નમાં તમે જોશો ને તો ઇકોનોમિક્સમાં ટુ થ્રી ક્વેશ્ચન તો આમાંથી જ પૂછેલા હોય છે, બરોબર? તો એમાં છે કૃષિ અને ઉદ્યોગ. એમાં ઓગણીસો પચાસથી આજે સ્પેસિફિક જે ટાઈમ ડ્યુરેશન છે, કારણ કે ઓગણીસો પચાસ એટલે હજુ આપણે નવી નવી આઝાદી મેળવી હતી અને ત્યારબાદ અને નાઇન્ટીન નાઇન્ટી ઓગણીસો નેવું એટલે આપણા જે મેઇન જે ઇકોનોમિક જે સુધારા થયા છે એ ઓગણીસો ને નેવુંની અંદર થયા છે, નેવું પછીનો ડ્યુરેશન. એટલે એ બે વચ્ચેના કાર્યકાળની અંદર કૃષિ અને ઉદ્યોગમાં જેટલી પણ નીતિઓ આવી છે, ઔદ્યોગિક નીતિ છે, ખાસ કરીને ઔદ્યોગિક નીતિ એ લોકોએ ઓગણીસો છપ્પન, ઓગણીસો અને એકાણું આની વધારે પૂછેલી, તો એ પણ તમે જોઈ લેજો, વર્ષ, પરિણામ અને એના કયા મોડલ ઉપર છે. હવે જનરલી તમારે શું જોવાનું કે લોજિક છે કે ઓગણીસો પચાસથી નેવુંનો ડ્યુરેશન હશે તો ઉદ્યોગ કેવા હશે? ઓછા હશે. કૃષિ કેવી હશે? વધારે હશે. સેવા તો હશે જ નહીં, કારણ કે નાઇન્ટીન નાઇન્ટી વનના જેટલા પણ રિફોર્મ્સ થયા, બરાબર, આગળ આપણે જોઈએ છીએ, એ પછી સેવા જે આપણું જે સર્વિસ સેક્ટર છે વધારે શું થયું છે? બૂમ થયું છે. પણ કૃષિમાં એક વસ્તુ યાદ રાખજો, કૃષિ આપણે સૌથી વધારે યોગદાન ત્યારે આપતા હતા, પણ ઉત્પાદકતા એની કેવી હતી? ઓછી હતી. ત્યારબાદ આપણે જોઈએ તો ઓગણીસો ને એકાણુંના સુધારા છે, એમાં ખાનગીકરણ, ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ, આ ત્રણે ત્રણમાં ઇમ્પોર્ટન્ટ છે. એની વ્યાખ્યા, એના કારણો અને એના પરિણામો ખાસ જોઈ લેજો. એની વ્યાખ્યા છે, બરોબર, ખાનગીકરણથી કયા કયા ચેન્જીસ આવ્યા છે, કયા પરિણામો છે એ ઇન્ડિયન ઇકોનોમી ઉપર જોવા મળ્યા છે, એ ખાસ તમારે જોઈ લેવું. સેમ ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ, અને વૈશ્વિકીકરણ તો અત્યારે જે ટ્રમ્પ ટેરિફના જે ન્યૂઝ છે એની અંદર ગ્લોબલાઇઝેશન ઇમ્પેક્ટ્સ વધારે છે, તો એ પણ મે બી કરંટ સાથે લિંક કરીને તમને પૂછી લે. ત્યારબાદ જોઈએ તો આ બેંક વિશે, બરોબર, તો એમાં આરબીઆઈની જે નાણાકીય નીતિ છે એ નાણાકીય નીતિના જે ફોર્મ્યુલેશન, જે ઘટકો કયા છે, તો reverse repo rate, repo rate, S L R, C L R, open market association operation, bank rate, બરોબર. આનો જે ફેરફાર એટલે કે આમાં ફેરફાર કરતા, બધામાં ફેરફાર કરતા અર્થતંત્ર પર શું અસર થાય છે, બરોબર. એમાં જો મંદી હશે તો આરબીઆઈ કયા પગલાં લેશે, આ જ. અને આ રિવર્સ રેપો રેટ, આ બધું જ કોને કહેવાય છે ને એની ડેફિનેશન તમે ખાસ કરી લેજો. સાથે સાથે મોનેટરી પોલિસી કમિટી હમણાં જ એ ન્યૂઝમાં હતી, કારણ કે હમણાં જ એની બેઠક થઈ હતી એટલા માટે. તો એની રચના છે, બરોબર, એની રચના કે કયા કેટલા મેમ્બર્સની બનેલી છે, એની બેઠક કેટલા વર્ષમાં કેટલી વખત ભરાઈ છે, અને એટલે એમપીસી એટલે મોનેટરી પોલિસી કમિટી. અને બેંકની અંદર નાબાર્ડ કરી લેજો, કારણ કે નાબાર્ડમાં બે ત્રણ ક્વેશ્ચન પડેલા છે. મેં પાસ્ટ જીપીએસસીના જે હસમુખ સરના પેટર્નના જેટલા પણ ક્વેશ્ચન જોયા છે એમાંથી મેં આ ટોપિક્સ કાઢ્યા છે, બરાબર. તો નાબાર્ડ જોઈ લેજો અને આરઆરબી એટલે કે રિજનલ રૂરલ બેંક, પ્રાદેશિક બેંક છે, બરોબર, એ જોઈ લેજો. ત્યારબાદ જે મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય એટલે કે જીએસટી, જીએસટીની રચના, કાઉન્સિલ, બંધારણીય સુધારા, આઈજીએસટી, આઈજીએસટી છે, એસજીએસટી છે, બરોબર. કયા કરોનો સમાવેશ કરેલો છે, કયા કરોને બાતલ રદ બાતલ કર્યા છે, બરોબર, એમાં જે કયા કયા ફેરફાર આવ્યા છે એના પોઝિટિવ અને એના નેગેટિવ એ તમારે ખાસ કરવાના રહેશે. અને જીએસટી હું કહું ઇકોનોમીનો ક્વેશ્ચન્સમાં ટુ થ્રી ક્વેશ્ચન જીએસટી ઉપર પૂછે છે, એક નહીં, કારણ કે રેપિડ ગ્રોથ આવ્યો છે જીએસટીની અંદર, જીએસટી લાવ્યા પછી હમણાં તો, બરોબર? છેલ્લા પાંચ વર્ષના ડ્યુરેશનમાં જોઈએ તો ટ્વેન્ટી ટુ લાખ કરોડ, બરોબર? એટલું બધું કલેક્શન છે, એમાં વધારો થયેલો છે, એટલા માટે એ કરંટમાં પણ છે. અને જીએસટી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પીવાયક્યુ તમે જુઓ તો ત્યારે ખબર પડે. એટલે જીએસટીમાંથી કંઈ પણ વસ્તુ આપણી ચૂકી જવી જોઈએ નહીં. ત્યારબાદ આગળ જોઈએ તો કર, કરમાં પ્રત્યક્ષ કર કોને કહીશું, પરોક્ષ કર કોને કહીશું, પ્રગતિશીલ કરે કોને કહીશું, અને એમાં પણ બેલેન્સ ઓફ પેમેન્ટ કે લેણદેણની તુલા છે, તો ચાલુ ખાતું અને મૂડી ખાતામાં કોનો કોનો સમાવેશ થયો છે, કયા કયા કર છે, બરાબર, કઈ કઈ જોગવાઈનો સમાવેશ કર્યો છે, ખાસ જોઈ લેજો. અને લેણદેણની તુલા, ટ્રમ્પ ટેરિફ પૂછવાના ચાન્સીસ વધારે છે. સીએ સાથે પણ તમારે કનેક્ટ કરતું જવાનું. અગેન વેરી વેરી ઇમ્પોર્ટન્ટ કહી શકાય તો જીડીપી, એનડીપી, જીએનપી, એનએનપી, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ, આ બધાની તમારે બેઝિક વ્યાખ્યા લખી દેવાની છે. વ્યાખ્યા લખો એટલે મોઢે કરી દેજો, બરાબર? કારણ કે એ લોકો શું પૂછે છે, જીડીપી અને જીએનપીની વ્યાખ્યા મૂકી દીધી હશે અને એમ કહે છે કે કયું વિધાન સાચું છે અને કયું વિધાન ખોટું છે. તો જ્યારે તમને પ્રોપર ડેફિનેશન બધાની જ ખબર હોય ત્યારે તમે સાચો વિકલ્પ તમે મેળવી શકો. ત્યારબાદ બજેટ, બજેટમાં ખાસ જોજો, બજેટ પસાર કરવાની જે રચના છે, બરાબર, એ અને ગુજરાત બજેટ અને આમ તો હજુ જૂનું થઈ ગયું છે કારણ કે ફેબ્રુઆરીમાં કર્યું હતું એટલા માટે, પણ સ્ટીલ તમે જોઈ લેજો. આમ પણ લાસ્ટ સિક્સ મંથના જે કરંટ અફેર છે એ પૂછાતા હોય છે. સો પસાર કરવાની રચના. અને અધર, અધરના ટોપિકમાં જોઈએ તો ગરીબીની અંદર જે એમપીઆઈ જે આવે છે, બરાબર છે, એ ઇન્ડેક્સ છે, એ તમે જોઈ લેજો એક વખત, કારણ કે એકવાર નજર ફેરવી દેજો એટલે તમને જેના કી ડાયમેન્શન છે એ ખ્યાલ આવી જાય. સ્પેશિયલ ઇકોનોમિક ઝોન કઈને કહીશું, સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીઝન કોને કહીશું, બરાબર, એ ખાસ જોઈ લેજો. ગુજરાતમાં સ્પેશિયલ ઇકોનોમિક ઝોન અને ઇન્વેસ્ટમેન્ટ ઝોન આ બંને ધોલેરાને મળેલું છે, બરાબર, એટલું ખાલી યાદ રાખજો, કારણ કે ધોલેરાના રિલેટેડ એ લોકો ક્વેશ્ચન પૂછતા હોય છે. ત્યારબાદ C P I, consumer prime price index અને હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ, આનો તમે ખાલી એક બેઝિક તફાવત કરી લેજો. એફડીઆઈ અને એફઆઈઆઈનો તફાવત કરી લેજો, કારણ કે કયું વિધાન એફડીઆઈ મૂકી દીધું, એફઆઈઆઈ મૂકી દીધું, નીચે આવશે કયું વિધાન સાચું છે, કયું વિધાન ખોટું છે. ક્યારે ખબર પડશે કે જ્યારે તમને એ તફાવત, એની જે ડેફિનેશન છે પ્રોપર ખ્યાલ હશે ત્યારે. અને અગેઇન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક કહી શકાય એ છે ડોલરની સરખામણીમાં રૂપિયાની સ્થિતિ કઈ છે, કયા કયા ચેન્જીસ આવશે, કારણ કે હમણાં આપણે ઇન્ડિયા ઉપર પચાસ ટકા જે ટેરિફ લાગ્યો છે તો જનરલી એવા ચાન્સીસ વધી રહે કે રૂપિયામાં રૂપિયાની સ્થિતિ શું થશે, ડોલરની કમ્પેરિઝનમાં ડાઉન જશે, બરોબર. એક્સપોર્ટ આપણો જે વધારવા માટે, એક્સપોર્ટ વધારવા માટે રૂપિયાની સ્થિતિ ઓછી કરીએ તો એક્સપોર્ટ આપણો વધી જાય, ટેરિફની એટલી બધી જે ઇમ્પેક્ટ છે એ પડી શકે નહીં એક્સપોર્ટ ઉપર, જ્યારે ક્યારે જ્યારે આપણે રૂપિયો ડાઉન કરતા હોય ત્યારે. હવે આ ક્વેશ્ચન ડોલરની સરખામણી રૂપિયા તમે હસમુખ સરના જે પેપર જોશો એની અંદર દર બે દર બે પેપરે એક ક્વેશ્ચન તો પૂછાયેલો છે, એક બે ક્વેશ્ચન તો પૂછાયેલો છે, તો હવે તો ચાન્સીસ છે કે વધારે પૂછાય, બરાબર, કારણ કે અત્યારે જે કરંટ સિચ્યુએશન ચાલી રહી છે એના ઉપર. અને એક ઇકોનોમિક્સમાં યોજના પૂછે છે, એમાં ખાસ કરીને એગ્રીકલ્ચર અને મેસમી સેક્ટર ઉપર વધારે પૂછતા હોય છે. અત્યાર સુધી કઈ પૂછી છે તો પીએમ સ્વાનિધિ, પ્રધાનમંત્રી ફસલ યોજના, જો ટુ ટાઈમ્સ પૂછી છે, મેં લખ્યું પણ છે, તો એ ખાસ કરી લેવી. અમુક જેમ કહે કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે કહેવાય કે એગ્રીકલ્ચર સેક્ટરની અંદર પણ જે ચેન્જીસ લાવી દીધું હોય છે, એમએસએમઈ સેક્ટરમાં પણ ચેન્જીસ લાવ્યો છે, આમ કહેવાય ને કે ગ્રેટર ઇમ્પેક્ટ ઓન ઇકોનોમી પાડ્યું છે કોઈ પર્ટિક્યુલર સેક્ટર ઉપર, તો એ પૂછાશે. પીએમ ગતિશક્તિ પૂછાણી છે, જનધન યોજના, ડીબીટી અને મુદ્રા યોજના. આ હસમુખ પટેલ સરના જેટલા પણ પેપર છે એમાં આ પાંચ યોજના ઇકોનોમિક સેક્શનમાં પૂછેલી છે. આપણે કરંટની તો વાત નથી કરતા, બરોબર? તો એ તમે આ આ જે મે મેજર ઇમ્પોર્ટન્ટ હોય એ તમે જોઈ લેજો. અને આની જે પીડીએફ છે એ તમને જીપીએસસી સખી ચેનલ ઉપર મળી જશે. આ લખ્યું છે મેં ઓલરેડી, જીપીએસસી સખી ચેનલ ઉપર તમને પીડીએફ તમને મળી જશે. અને ઓલ the best. અને છે ને ખાસ કરીને તમે પીવાયક્યુ એનાલિસિસ વિડીયો આ યુટ્યુબ ચેનલ ઉપર મેં મૂકેલા છે, હિસ્ટ્રી, પોલિટી અને જીઓગ્રાફીના, બરોબર? તો એ ખાસ જોઈ લેજો, કારણ કે પીવાયક્યુ અત્યારે લાસ્ટ કહેવાય ને લાસ્ટ ડેઝની અંદર તમારા માટે એક રામબાણ બનીને કામ કરશે. અને પીડીએફ મેળવવી હોય તો GPSC Sakhi. And all the best and thank you. And share this video, like the video, okay, comment your problems, કે તમને કોઈ ક્વેરીઝ હોય તો તમે મને કમેન્ટમાં પણ પૂછી શકો છો. Thank you. અને તમને છે ને આ બધા જેટલા પણ ટોપિક છે, બરાબર, બધું અત્યારે છે ને બુક ટુ બુક તમે લોકો વાંચવા બેસતા નહીં. જો બુક ટુ બુક વાંચશો ને તો એમાં જ ટાઈમ જતો રહેશે. ખાલી મેં જે ટોપિક કીધા છે ને, ટોપિક તમે ચેનલ ઉપરથી લઈ લેજો. ચેનલ જીપીએસસી સફી સખી ઉપર મેં મૂકી જ દીધા હશે, બરોબર? તો એ ચેનલ ઉપરથી લઈને તમારે શું કરવાનું છે, જેમ કે જીડીપી છે, બરોબર છે, જીએનપી છે, તો તમને અત્યારે જો ન કર્યું હોય, કારણ કે આપણે અત્યારે ટાઈમ સેવિંગ કરવાનું છે ને, તો તમે શું કરો, ખાલી બેઝિક એટલું ચેટ જીપીટીમાં નાખી દેજો, બરોબર? તો તમને જે બેઝિક ઇન્ફોર્મેશન છે ને અહીંથી મળી જશે ને, એનાથી તમે ઇઝીલી છે ને એમસીક્યુ એ સોલ્વ કરી દેશો, બરોબર? પછી મોનેટરી પોલિસી છે, તો એના અંદર જે કમ્પોનન્ટ્સ છે, બરોબર, તો એની ડેફિનેશન સિમ્પલ આવી જશે, જેથી તમારે બુક ટુ બુક વાંચવાનો છે ને એ ટાઈમ બચી જાય, બરોબર? સ્પેશિયલી બધા લાસ્ટમાં યાદ આવ્યું એટલે લાસ્ટમાં કહી દઉં છું, પણ ખાસ શું કરી દેજો, ચેટ જીપીટી કરજો અમુક ટોપિક. અને અત્યારે ચેટ જીપીટી ગુજરાતીમાં પણ અવેલેબલ જ છે, બધા તમે જાણતા જ હશો, બરોબર? તો એ ખાસ કરી લેજો. Okay, thank you.